ફાઇનલી ભાઈ, આપણા ભાઈ ભાઈ આવી છે, આપણો ભાઈ કાળુ અને આપણો મિત્રો. આ ગાડીની માં હું કે રિક્ષામાં શાયરી જો મુજે ગાડી. મિત્રો, આપણે નાઈ ધોઈને થઈ ગયા છે રેડી. જો લાગુ ને મસ્ત, કોઈ છોડી હોય તો કહેજો. હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારા ટૂટા ફૂટલા બ્લોગમાં. તો અસલામ વાલેકુમ, સત શ્રી અકાલ, આદાબ, કેમ છો બધા? મજામાં મજામાં થશો. આપણા બ્લોગ જોતા એટલે મજામાં થશો. ભાઈ, ગુડ ઇવનિંગ થઈ ગઈ છે અને વાગી જશે પેલા 3:15 થઈ ગયા છે અને તમારો ભાઈ ઉઠી ગયો છે. એમાં એવું હતું નહીં, નાઇટ કરીને આવ્યો હતો એટલે હું જાગી ગયો હતો અને આજે છે રવિવાર અને ભાઈ પછી હું તો જાગી ગયો, બરાબર નહીં મમ્મી?
હા, આ તો રવિવાર છે એટલે ઉઠવું જ પડે.
અને વહેલા જાગી ગયો અને આપણા મિત્રોના ફોન આવતા હતા અને મારો મિત્ર છે કાળુ, અમે એને પ્રેમથી કાળુ કેવી છે અને એનું નામ છે તુશલો. એને ભાઈ આઈફોન લેવા જાવો છે. મને કે આઈફોન લેવા જાઓ, આઈફોન લેવા જાઓ. મને એ કે અપાય. મેં કાંઈ વાંધો નહીં, અપાવી હું દઉં, પણ પૈસા તારે દેવાના છે.
बात तो सही है।
એ કે વાંધો નહીં. તો ભાઈ મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલ મેં જાવી અને હું નાહી ધોઈને થઈ જાઉં તૈયાર. પછી છે ને કાળું ને ફોન અપાઈ આવી. ત્યાં સુધી તમે કન્ટિન્યુ રહો. ચાલો કન્ટિન્યુ. મિત્રો, આપણે નાહી ધોઈને થઈ ગયા છે રેડી. જો લાગુ ને મસ્ત, કોઈ છોડી હોય તો કહેજો.
नहीं।
હજી ભાઈ હજુ છે વાંઢો, તમારો ભાઈ હજી વાંઢો છે, કોઈ છોડી હોય તો કહેજો ભાઈ. અને ભાઈ બેસી ગયા છે નાસ્તો કરવા, સાદું આપણે ગાંઠિયા ફાફડી ને મારા મમ્મી બેસી ગયા છે. જો ભાઈ, એ તો ભાઈ રોટલો અને રીંગણા બટેટાનું શાક. ભાઈ, મારા મમ્મીને ટાઢો રોટલો તો બહુ મજા આવે. કામ મમ્મી?
સારે મજા આવે.
સારે મજા આવે ને. અને સોળે છે જો ભાઈ. કાંઈ નહીં, આપણે નાસ્તો કરી લેવી, કરી લેવી. ફાઇનલી ભાઈ, આપણા ભાઈ ભાઈ આવી છે, આપણો ભાઈ કાળુ અને આપણો કલેજો મિત્ર. ઓ કાળુ, કેમ છે, મજામાં?
હા, શાંતિ શાંતિ, આનંદ આનંદ, મજા.
આપણે સુખનો સૂરજ ઉગાડી દેવો જ ને.
હા, કમબેક ઠોકી નાખવાનું થાય છે.
આપણે ભાઈ અમારા કાળુ એમ કહેતો હતો કે 2026માં કે આઈફોન લાવવાનો છે ઈ કે આપણે શું કહેવાય, આઈફોન તો સુખનો સૂરજ ઉગાડી દેવો, બરાબર ને મિત્ર?
બસ, આપણે સુખનો સૂરજ ઉગી જવાનો છે.
હા, કોની દયાથી?
આપણે ઠાકરની દયા છે.
હા ભાઈ, આપણે અમારા તુષારભાઈ છે ને દ્વારકાધીશને બહુ માને ભાઈ, એટલે એના લીધે જે છે ને એના લીધે છે, બરાબર ને તુષાર?
હવે આપણે ઠાકર જે છે એ ઠાકર આપે ને ઠાકર લે બધું.
હા, કાંઈ નહીં, ચાલો પોદાર માર્કેટ જાવી, બાકી તો કાંઈ નહીં, પછી મળીએ. ચાલો કન્ટિન્યુ. મિત્રો, અમે આવ્યા હતા પોદાર માર્કેટમાં મોબાઈલ લેવા. જવા ભાઈ, અમારે પોદાર માર્કેટ સુરતની છે અને આમાં એવું છે, ફોન તો અમે સિલેક્ટ કરી નાખ્યો પણ થોડુંક પેમેન્ટ લેટ થવાનું છે ઓફિસેથી, 10 તારીખ આજુબાજુ, બરાબર ને તુષારભાઈ?
હા.
તે આપણે 10 તારીખે લેવા આવશું. ફાઇનલી લેવાનો તો છે જ તે, મને આ તો અમારે તુષારભાઈ કે મોબાઈલ જોવા જવું છે, એ કે જોઈ લેવી, પેમેન્ટ બેમેન્ટ એ કે નક્કી કરીએ ને બધું એ કે આપણે કહી દઈએ કે આજ મોબાઈલ લેવાનો છે એમ, તો પછી નહીં એ દુકાને રે આપણે સિલેક્ટ કરી લીધો છે. બસ હવે પેમેન્ટ આવે 10 તારીખ આજુબાજુ એટલે લેવા આવશું આપણે. ફાઇનલી લેવા તો આવવાનો છે ભાઈ. આપણે કાળું ને હવે આઈફોન અપાઈ જ દેવો છે, બરાબર ને?
લઈ લેવો એટલે લઈ લેવો.
લઈ લેવો એટલે લઈ લેવો એ કે પછી ભલે એ કે હપ્તાના ઘટે પણ લઈ લેવાનો.
મોબાઈલ સરપ્રાઈઝ રહે ખાલી.
સરપ્રાઈઝ દેવાનું છે તમને. હવે છે ને આપણે સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને, એટલે છે ને 10 તારીખે પાછા મોબાઈલ લેવા આવશે ને એટલે મોબાઈલનો વિડીયો આવશે. આવશે ને?
હા હા,
આવશે આવશે કાયદેસર. ભાઈ આપણે ઘરે જતા હતા ને નાસ્તો કરવાનું મન થઈ ગયું ને તુષારભાઈ કે હાલો નાસ્તો કરો, એટલે અમે બે ભાઈ જો ઘૂઘરા ખાવા એ અમે તુષારભાઈ અને ભાઈ હે હા ભાઈ આવી જાઓ નાસ્તો કરો ભાઈ.
આવી જાવ નાસ્તો કરવા. આવી જાવ નાસ્તો કરવા.
તમારી પાસે બ્લોગ આવશે તો અમે ઘરે બેઠા છે બરાબર. આ તો કાલ બ્લોગ જવાનો.
હા,
અને ભાઈ ઘૂઘરા છે તીખા બીખા આમ છાખી કેવા છે મૂકી દો પેલા ગાડી પાસે જોવી ભાઈ. તુષારભાઈ કેમ મસ્ત આવે છે, મસ્ત ભાઈ, મજા આવે તુષારભાઈ,
આનંદ આનંદ, એક નંબર.
મસ્ત મસ્ત. ખાયો પછી મળું ભાઈ. નાસ્તા પાણી કરી લીધા છે ને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે ને તુષારભાઈ હાલો તો બરાબર.
આપણે 10 તારીખે મળ્યું ને ડાયરેક્ટ આઈફોન નો રિવ્યુ કરી નાખ્યો, કયો આપણે આઈફોન લીધો.
વાહ ભાઈ વાહ, ઓકે ઓકે ભાઈ આપણે આઈફોન નો રિવ્યુ કરી નાખવાનો છે ને કયો લીધો એ તો આપણે હજી કીધું નથી, કીધું નથી, સરપ્રાઈઝ રાખવાની.
હા, નહીં, સરપ્રાઈઝ રાખવાની છે.
10 તારીખે આપણે વિડીયો આવી જાય, તમે જોવાનું ભૂલતા નહીં. ચાલો તુષારભાઈ બરાબર, મળશું મેળે ખેડે, મળશું ગામ ગીરજી, જેદી આ પોકરણ નહીં મળે તેથી ધરતી ધૂજશે.
હા, આપણે મળ્યા.
બોલો વાહ વાહ.
હા, મોજ, હા.
ભરતભાઈ નો ડાયલોગ છે ભાઈ, આપણા તો ફેવરેટ છે ભરતભાઈ ભાઈ. હાલો તો ચાલો કન્ટિન્યુ. મિત્રો આ ગાડીની માં હું કે રિક્ષામાં શાયરી જો, મુજે ગાડી મત સમજના, મેં રોડ કી રાની હું, ડ્રાઈવર મેરા આશિક હે, મેં ઉસકી દીવાની. વાહ મોજ વાહ. આપણે ભાઈ ઘરે આવી ગયા છે ને ઘરે આવીને શું જોયું ખબર? જો ભાઈ પાણીપુરી ભાઈ, પાણી રગડા પૂરી ને પાણી પૂરી ને પાણી ને રગડો પૂરી ને અહીંયા અમારું જેઠાલાલ ભાઈ. આજ તો ભાઈ કોને ખબર સારું સારું ખાવાનું જ મળે છે. બપોરે હવે હાનના જઈ ગયો તો ફાફડા ને સા દૂધ, આ ફાફડી ને સા દૂધ. આપણા ભાઈ કાળું એ ખવડાવ્યું આપણને ભાઈ, ઘૂઘરા ખવડાવ્યા, વાહ વાહ વાહ. અને અહીં આવીને ભાઈ આ બધી હા પાણીપુરી પાણી અને વાહ બે એક નંબર. મારી મમ્મી બનાવવાની ભાઈ મસ્ત જ હોય. હું પેલા ખાઈ જાઉં ત્યાં સુધીમાં તમે સબસ્ક્રાઈબ કરી નાખો ને હું ભાઈ પૂરી પૂરી ખાવા મળ્યા.